નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 4/4/2024 વાર ગુરુવારના રાજકોટ માર્કેટ યાર્ડના તમામ વસ્તુના બજાર ભાવ જાણીશું. તો વિડીયોમાં છેલ્લે લગી બન્યા રહેજો અને જો વિડીયોમાં નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને તમને આવનારા તમામ વિડીયોની સૌથી પહેલાં નોટિફિકેશન મળતી રહે. તો ચાલો મિત્રો, રાજકોટ માર્કેટ યાર્ડના તમામ વસ્તુના બજાર ભાવ જાણી લઈએ. તો આજે રાજકોટ માર્કેટ યાર્ડમાં કલોજીનો નીચો ભાવ 3200 રૂપિયાથી ઊંચો ભાવ 3646 રૂપિયા રહેલો હતો. સિંગદાણા 1650 રૂપિયાથી લઈને 1760 રૂપિયા, જીરું 3900 રૂપિયાથી લઈને 4800 રૂપિયા, રાયડો 880 રૂપિયાથી લઈને 940 રૂપિયા. એરડાની વાત કરીએ તો 1065 રૂપિયાથી લઈને 1165 રૂપિયા, ચણા 1070 રૂપિયાથી લઈને 1133 રૂપિયા, સુવા 1050 રૂપિયાથી લઈને 1131 રૂપિયા, મેથી 980 રૂપિયાથી લઈને 1300 રૂપિયા, અડદ 1450 રૂપિયાથી લઈને 2046 રૂપિયા, મગ 1384 રૂપિયાથી લઈને 2032 રૂપિયા, ઈસબગુલ 1970 રૂપિયાથી લઈને 2381 રૂપિયા, તુવેર 1500 રૂપિયાથી લઈને 2080 રૂપિયા, ધાણા 1320 રૂપિયાથી લઈને 1860 રૂપિયા, અજમો 1224 રૂપિયાથી લઈને 2828 રૂપિયા, સોયાબીન 846 રૂપિયાથી લઈને 900 રૂપિયા, જુવાર 820 રૂપિયાથી લઈને 890 રૂપિયા, લસણ 1250 રૂપિયાથી લઈને 2750 રૂપિયા, વરિયાળી 800 રૂપિયાથી લઈને 1700 રૂપિયા, સૂકા મરચાં 1200 રૂપિયાથી લઈને 3500 રૂપિયા, તલકાળા 2950 રૂપિયાથી લઈને 3358 રૂપિયા, તલ સફેદ 2350 રૂપિયાથી લઈને 2644 રૂપિયા, ઘઉં ટુકડા 498 રૂપિયાથી લઈને 618 રૂપિયા, ઘઉં લોકવન 470 રૂપિયાથી લઈને 535 રૂપિયા, મગફળી ઝીણી 1100 રૂપિયાથી લઈને 1252 રૂપિયા, મગફળી 1125 રૂપિયાથી લઈને 1355 રૂપિયા, કપાસ 1300 રૂપિયાથી લઈને 1599 રૂપિયા. તો રાજકોટ માર્કેટ યાર્ડના તમામ વસ્તુના કંઈક આવા બજાર ભાવ રહ્યા હતા. જો મિત્રો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને તમને રાજકોટ માર્કેટ યાર્ડના રોજે રોજના બજાર ભાવ મળતા રહે. અને છેલ્લે લગી વિડીયો જોવા બદલ આભાર.